મિત્રો, તમે જુઓ, પરિસ્થિતિ વ્યક્તિને ઘણું બધું શીખવી દેતી હોય છે અને પરિસ્થિતિમાંથી જ કંઈક નવું ઇન્વેન્શન થતું હોય છે. અહીં આગળ જો, કેમ છો?
સારું સારું.
સારું છે. આ કેવી સરસ મજાની લારી બનાવી તમે પાણી લઈ જવા માટે.
સંજયભાઈ.
સંજયભાઈ, સંજયભાઈ ચૌધરી, બરાબર છે.
હા.
આ મેં એમ તો ઘણા દિવસથી તમને જોઉં છું, આ રીતે સરસ મજાનું પાણી લઈ જવા માટેનું સાધન બનાવેલું છે, એટલે બેનને તમે સારી મદદ કરી રહ્યા છો આ રીતે. જાતે બનાવી કાઢેલી ગાડી?
હા, જાતે બનાવી.
બનાવી જાતે બનાવી, હા, બરોબર છે.
હા. ફ્રીજનું સ્ટેન્ડનું, ફ્રીજનું ટ્રેન,
અચ્છા, હા, ફ્રીજનું સ્ટેન્ડ છે, હા હા.
હા હા,
અને પછી સાયકલના પૈંડા અને લાકડામાંથી આ એનો હાથા બનાવી લીધા.
પૈંડા. હમ.
હા, ચાલો, સરસ. રોજના બેનને સેવા આપો છો આ રીતે ઘરે?
હા, એની જરા પગવાળી.
હમ. હા, એમને બેનને તકલીફ છે એટલે તમે મદદ કરો છો આ રીતે.
હા,
બહુ સારું, એક સાથે ઘણું બધું પાણી તમે લઈ જઈ શકો છો. બે દેગડા છે અને એક તાંબડું છે.
ત્રણ માઇક.
હા, બહુ સરસ.
ચાલો.
ચાલો, સરસ.